નમસ્કાર મિત્રો, welcome છે અમારી ચેનલ Gujarati grammar dhamaka પર. મિત્રો, હું તમારા માટે એક નવો જ ટોપિક લઈને આવી રહ્યો છું. તે ટોપિક છે ધોરણ 10 ગુજરાતી. તેમાં મિત્રો જો વાત કરીએ તો કવિ પરિચય તેમજ લેખક પરિચય, સાહિત્ય પ્રકાર, કાવ્ય તથા પાઠનું મહત્ત્વ, કાવ્ય તથા પાઠ શામાંથી લેવામાં આવેલ છે, તેમજ સંપૂર્ણ વ્યાકરણ વિભાગ પણ લેવામાં આવેલો છે. તો મિત્રો, આ અમારો ટોપિક તમે અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને tat પરીક્ષા માટે ખૂબ જ આ વિડીયો ઉપયોગી બની શકે. તો મિત્રો, ફટાફટ લિંકને સેન્ડ કરી દો. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું.
તો મિત્રો, હવે આપણે જોઈશું ધોરણ 10 ગુજરાતી પાઠ 4, ભૂલી ગયા પછી. લેખક છે રઘુવીર ચૌધરી, જન્મ 5/12/1938 અને સાહિત્ય પ્રકાર છે મિત્રો એકાંકી. મિત્રો, આ અમારો વિડીયો તમે અંત સુધી જોવાનું ભૂલતા નહીં, બીજા મિત્રોને પણ શેર કરવાનું ભૂલતા નહીં. અત્યારે જ તમે બીજા મિત્રોને શેર કરી દો, જેથી કરીને હવે આપણે સ્ટાર્ટ કરીશું. રઘુવીર દલસિંહ ચૌધરીનું વતન બાપુપુરા, જિલ્લો ગાંધીનગર છે. મિત્રો, પ્રશ્ન બની શકે છે, રઘુવીર ચૌધરીનું વતન તો બાપુપુરા, જિલ્લો છે ગાંધીનગર. ખાસ મિત્રો ધ્યાન આપજો, પરીક્ષામાં આવી શકે પ્રશ્ન. નવલકથા, વાર્તા, નાટક, એકાંકી, નિબંધ, વિવેચન, રેખાચિત્ર, પ્રવાસ, ચિંતન, સંપાદન એમ સાહિત્યના મોટા ભાગના પ્રકારોમાં તેમનું નોંધપાત્ર પ્રદાન છે. મિત્રો, કયા કયા ક્ષેત્રે રઘુવીર ચૌધરીનું પ્રદાન રહેલું છે તો આપણે આ જે બાબત છે ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી બને છે. તો ફરીથી એકવાર આપણે જોઈ લઈએ. નવલકથા, વાર્તા, નાટક, એકાંકી, નિબંધ, વિવેચન, રેખાચિત્ર, પ્રવાસ, ચિંતન, સંપાદન એમ સાહિત્યના મોટા ભાગના પ્રકારોમાં તેમનું નોંધપાત્ર પ્રદાન રહેલું છે. અમૃતા, વેણુવત્સલા, ઉપરવાસ કથાત્રયી, લાગણી, ગોકુળ મથુરા દ્વારકા, સોમતીર્થ તેમની નોંધપાત્ર નવલકથાઓ છે.
નવલકથાઓ પણ મિત્રો ખાસ યાદ રાખજો, પરીક્ષામાં ઘણીવાર અવારનવાર પૂછાતી હોય છે. અમૃતા, વેણુવત્સલા, ઉપરવાસ કથાત્રયી, લાગણી, ગોકુળ મથુરા દ્વારકા, સોમતીર્થ, આ બધી રઘુવીર ચૌધરીની નવલકથાઓ છે. આકસ્મિક સ્પર્શ, નંદીઘર, પ્રાણ પ્રતિષ્ઠા તેમના વાર્તા સંગ્રહો છે. રઘુવીર ચૌધરીના વાર્તા સંગ્રહો જણાવો. તો મિત્રો આકસ્મિક સ્પર્શ, નંદીઘર, પ્રાણ પ્રતિષ્ઠા. અશોકવન, ઝૂલતા મિનારા, સિકંદર શાહની નાટકના અને ડીમ લાઇટ ત્રીજો પુરુષ એકાંકીના નોંધપાત્ર સંગ્રહો છે. અશોકવન, ઝૂલતા મિનારા, સિકંદર શાહની નાટકના અને ડીમ લાઇટ ત્રીજો પુરુષ એકાંકીના નોંધપાત્ર સંગ્રહો કોના છે? આ બધા રઘુવીર ચૌધરીના છે. સહરાની ભવ્યતા અને તિલક રેખાચિત્રના પુસ્તકો છે. રઘુવીર ચૌધરીના રેખાચિત્રના પુસ્તકો કયા છે? સહરાની ભવ્યતા અને તિલક. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમી એવોર્ડ અને સાહિત્ય અકાદમી દિલ્હીનો એવોર્ડ, દર્શક એવોર્ડ તથા સાહિત્ય માટેનો સર્વોચ્ચ રાષ્ટ્રીય જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત થયેલો છે. મિત્રો, રઘુવીર ચૌધરીને કયા કયા પુરસ્કારો મળેલા છે, કયા એવોર્ડ મળેલા છે? તો મિત્રો પ્રશ્ન બની શકે છે, તો ખાસ ધ્યાન આપજો. ફરીથી આપણે જોઈ લઈએ. રઘુવીર ચૌધરીને રણજીત રામ સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમી એવોર્ડ અને સાહિત્ય અકાદમી દિલ્હીનો એવોર્ડ, દર્શક એવોર્ડ તથા સાહિત્ય માટેનો સર્વોચ્ચ રાષ્ટ્રીય જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત થયા છે. જોઈએ આગળ. આ એકાંકીમાં સંબંધ વિચ્છેદ અને ફરી સંબંધ બાંધવાની ઘટનાઓ છે. મિત્રો પ્રશ્ન બની શકે છે, ભૂલી ગયા પછી એકાંકીમાં શાની ઘટના દર્શાવવામાં આવી છે અથવા શાની વાત કરવામાં આવી છે? તો મિત્રો ખાસ ધ્યાન આપજો. આ એકાંકીમાં સંબંધ વિચ્છેદ અને ફરી સંબંધ બાંધવાની ઘટના છે અને તેનું કારણ પિતા વિરાટનું પુત્રી મનીષાની ક્ષમતા વિશેનું અજાણપણું છે. મનીષા અને નરેન લગ્ન ન કરી શક્યા, પરંતુ તેમનો પ્રેમ જળવાયો છે. આબુ ઉપર પર્વતારોહણ દરમિયાન એક કુટુંબને રીંછથી બચાવવાનું મનીષાનું પરાક્રમ સૌને નવેસરથી વિચાર કરવા પ્રેરે છે. બાહ્ય બનાવો અને અંદર વહેતા પ્રવાહને લેખકે સંવાદમાં એવી રીતે ગૂંથ્યા છે કે એકાંકીનું રહસ્ય પાત્રોના પરિચય અને સુખદ અંત અહીં અખંડ રીતે પ્રગટ થાય છે. લેખકની સંવાદ શક્તિ આ એકાંકીને બળકટ બનાવે છે. હવે મિત્રો જોઈએ આપણે શબ્દ સમજૂતી. સમાનાર્થી શબ્દો: પ્રતિકાર સામનો, પ્રતિકાર સામનો. અણધારી ઓચિંતી, અણધારી ઓચિંતી. નૈસર્ગિક કુદરતી, નૈસર્ગિક કુદરતી. શૌર્ય બહાદુરી વીરતા, શૌર્ય બહાદુરી વીરતા. શુષ્ક નીરસ, શુષ્ક નીરસ. ગોપિત છુપી, ગોપિત છુપી. તથ્ય હકીકત, તથ્ય હકીકત. રજા મરજી ઈચ્છા, રજા મરજી ઈચ્છા. બુલંદ ભવ્ય ઊંચી યોગ્યતાવાળું, બુલંદ ભવ્ય ઊંચી યોગ્યતાવાળું. સાર્ત્ર એક મહાન ફ્રેન્ચ વિચારક, સાર્ત્ર એક મહાન ફ્રેન્ચ વિચારક. ફરીથી મિત્રો સમાનાર્થી શબ્દ જોઈ લઈએ. પ્રતિકાર સામનો, અણધારી ઓચિંતી, નૈસર્ગિક કુદરતી, શૌર્ય બહાદુરી વીરતા, શુષ્ક નીરસ, ગોપિત છુપી, તથ્ય હકીકત, રજા મરજી ઈચ્છા, બુલંદ ભવ્ય ઊંચી યોગ્યતાવાળું, સાર્ત્ર એક મહાન ફ્રેન્ચ વિચારક. હવે જોઈએ મિત્રો વિરુદ્ધાર્થી. અશક્ય શક્ય, અશક્ય શક્ય. નિર્ભય ભયભીત, નિર્ભય ભયભીત. સાહસ દુસ્સાહસ, સાહસ દુસ્સાહસ. રૂઢિપ્રયોગ મિત્રો, હૃદય છલકાઈ જવું, આનંદિત થઈ ઉઠવું, હૃદય છલકાઈ જવું, આનંદિત થઈ ઉઠવું. શિખરો સર કરવા, સફળતા પ્રાપ્ત કરવી, શિખરો સર કરવા, સફળતા પ્રાપ્ત કરવી. ધ્વજ ફરકાવવો, વિજય મેળવવો, ધ્વજ ફરકાવવો, વિજય મેળવવો. જોઈએ આગળ મિત્રો શબ્દ સમૂહ. માનવનું ભક્ષણ કરનાર માનવ પક્ષી, માનવનું ભક્ષણ કરનાર માનવ પક્ષી. શારીરિક રીતે સશક્ત ખડતલ, શારીરિક રીતે સશક્ત ખડતલ. મિત્રો ખાસ ધ્યાન આપજો, શબ્દ સમૂહ આવી શકે છે. માનવનું ભક્ષણ કરનાર માનવ પક્ષી, શારીરિક રીતે સશક્ત ખડતલ. હવે જોઈએ મિત્રો સ્વાધ્યાયના સાચા વિકલ્પો શોધીને જવાબ આપવાના છે, એની આપણે ચર્ચા કરી લઈએ. એવા પણ પ્રશ્નો ઘણીવાર પ્રશ્નો બનતા હોય છે. મનીષા દેસાઈએ સુરતી કુટુંબને કોના હુમલાથી બચાવેલું? મનીષા દેસાઈએ સુરતી કુટુંબને કોના હુમલામાંથી બચાવેલું? તો મિત્રો જવાબ આપણો કયો રહેશે? રીંછ, રીંછ. મનીષા દેસાઈએ સુરતી કુટુંબને રીંછના હુમલામાંથી બચાવેલું. નરેને કઈ તાલીમ મેળવી હતી? તો નરેને કઈ તાલીમ મેળવી હતી? વન સંરક્ષણની, એટલે કે વન અધિકારીની એણે તાલીમ મેળવી હતી.
તો મિત્રો, આ અમારી ચેનલ છે Gujarati grammar dhamaka. આ અમારી ચેનલનો સિમ્બોલ છે. તો મિત્રો, લાઈક કરી દેજો, બીજા મિત્રોને શેર પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જો ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને અમારા વિડીયો ટાઈમસર મળી રહે.
તમને આ મારો વિડીયો યોગ્ય લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ જો ના કરી હોય તો વહેલી તકે કરી લેજો, જેથી કરીને અમારા તરફથી તમને અવનવા વિડીયો મળી રહે અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ ઉપયોગી બની શકે. હવે મિત્રો, ફરી મળીશું આપણે નવા જ વિડીયો સાથે, નવા ટોપિકની સાથે. જય હિન્દ, જય ભારત.